રાજ્યમાં ફરી એકવાર આગ લાગવાની મોટી ઘટના બની છે. રાજકોટના કાલાવડ રોડ પર મોટી આગ લાગી હતી. ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં અનેક લોકો ફસાયા હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. રાજકોટના કાલાવડ રોડ પરના ટીઆરપી ગેમ ઝોનમાં આગના પગલે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લેવા જોતરાયું હતું. આખું ગેમ ઝોન આગમાં બળીને ખાખ થઈ ગયું છે. રાજકોટમાં આગ ઝરતી ગરમી વચ્ચે ટીઆરપી ગેમ ઝોનમાં આગ ભભૂકી ઉઠતા મોતની ચિચિયારીઓ ગુંજી હતી, કારણ કે તેમાં અનેક માસૂમો ફસાઈ ગયા હતા. આગ એટલી વિકરાળ હતી કે 5 કિલોમીટર સુધી તેના ધુમાડા જોવા મળ્યા હતા અને ફરી એકવાર સુરતના તક્ષશિલા કાંડની યાદો તાજી થઈ ગઈ છે. તેવામાં રાજકોટમાં 24 જિંદગીઓ હોમાઈ ગઈ છે. તો બીજી તરફ રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનને જગ્યા ભાડે આપનાર મનીષ પ્રજાપતિ ફરાર થયો છે. ઉલ્લેખનીય છે કે યુવરાજસિંહ નામના વ્યક્તિને ગેમ ઝોન માટે જગ્યા ભાડે આપવામાં આવી હતી. અત્રે જણાવી દઈએ કે ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં મૃત્યુઆંક 24 થયો છે. તો બીજી તરફ ગેમિંગ ઝોનમાં આગ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી મહાનગરપાલિકા અને વહીવટી તંત્રને બચાવ રાહત કામગીરી માટે સૂચના આપી છે. તમામ ઇજાગ્રસ્તોની તાત્કાલિક સારવાર માટે વ્યવસ્થાઓ કરવા પણ આદેશ આપવામાં આવ્યા છે. આ સાથે જ આ મામલે એસઆઈટીની રચના કરી તપાસના આદેશ આપવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે.